ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણે આવી ગયા સ્ટોરે, બ્લોગની શરૂઆત કરી દીધી. આજ તો ભાઈ સવારમાં પાણી ભરવા પણ જવાનું હોય, કારણ કે પાણી ભાઈ પતી ગયું અને બધું થોડું થોડું આપણે સેન્સ ક્લબમાં જવાના છીએ, તો ત્યાંનું બધું બતાવીશ હું. અને ભાઈ, મારો કાલનો બ્લોગ ના જોઈ લેજો એક વખત. જોરદાર પક્ષી લઈને આવ્યો ભાઈ કાલે મારા બીજા સ્ટોરે, મજા આવી જાય પણ મસ્ત મજા આવી, જોડે રમૂજી હતું. તો ભાઈ અત્યારે આજ તો પાછ સેલ્સમેને ભાઈ આવવાનું સવારમાં, ડિલિવરી પણ આવવાની, આખો દાડો ભાઈ બીજી જ છે આજ તો. અને ડોર પણ કોઈ મેન્ટેનન્સ કરવાનું હોય ત્યાં ભાઈ એનામાં પણ ટાઈમ લાગે એવો. આખો દાડો જોતા રહો. ભાઈ, આપણા સ્લેમ્સ ક્લબમાં આવી ગયા છીએ. સેમ્સ ક્લબ, જે બધું હોલસેલમાં મળે ભાઈ, કપડાં, બાઉન્ડ્રી ને બધું, સિરિયલો તમે જોઈ શકો. બાઉન્ડ્રી બધી ભાઈ, આ પેપર છે બધા, ટોયલેટ પેપર ને બધા ભેગો, આ ચમચીઓ, નેપકિન, આ પ્લેટો ડીશની, સ્ટીલની, બધું ખાવાનું ફૂડ. જો ભાઈ, જેને હેડાતું ના હોય ને આ માટે ગાલી. આ બધી કોફી આ બાજુ છે. ભાઈ, આ બધું હોલસેલ જો, કપ, વાટકીઓ, વાટકા, બધું પ્લાસ્ટિક. આ બધી અલગ અલગ સાઈઝના કપ ને બધું, વાટકા અને પ્લાસ્ટિક. આ ડાયપર, બધો ડાયપર, બધા ઓઇલ, પેલી સાઈડ ખૂણામાં ઓઇલ છે. બધો ડાયપર અલગ અલગ સાઈઝનો, જે જોતો હોય. જો કેટલું ઊંચી હાઈટ હે ભાઈ ડાયપર મૂક્યો. આ કપડાનું.
આ બૂટ, બધા શૂઝ ને અલગ અલગ સાઈઝના ચપ્પલ, શૂઝ, ટોપી. ભૈયા, કેશિયો પાર્ટીનો ઓર્ડર લેવો હોય ને તો લઈ લેજો ગરબાની. આપણે કેશિયો નવો બાય કરી દીધો. શૂઝ, મોજા, કપડા આઈટમ, આ બધા સેલ, બિયર વાઇન, બિયર વાઇન, આ બ્રેડો ને બધું, બુકે, આ બિયર પર બાજુ બધું. આ લારી લઈને ફરવાનું ભાઈ અંદર. જો છે સેલ્ફ સર્વિસ ભાઈ, જાતે તમારે સ્કેન કરીને વસ્તુ લઈને જતું રહેવાનું બહાર. આગળ ચેકિંગ થતું હોય ભાઈ, ઓકે, ચેકિંગ ચાલુ જ હોય. આ જાતે જ વસ્તુ લઈને બાય કરીને જાતે જ પે કરીને નીકળી જવાનું બહાર. આપણે વસ્તુ બાય કરી દીધી. જો પેમેન્ટ થઈ ગયું, રિસિપ્ટ નીકળી ગઈ. હવે આપણે લઈને જવાનું ટોકણીઓ અને ચેક કરશે આ બધી વસ્તુ. તો આપણે લઈ ગયું, પાણી લીધું, સ્ટોલ લીધું, બધું લીધું છે. તો લઈને આપણે ત્યાં જો બધી વસ્તુ લઈ લીધી છે. જો ભાઈ, આપણે બહાર આવી ગઈએ લઈને. હવે આપણે ગાડીમાં પાર્ક કરી દઈશું, મૂકી દઈશું ગાડીમાં. આ પાર્કિંગ સેમ્સ ક્લબ ભાઈ. આ પિકઅપનું જાતે જ હોમ ડિલિવરી માટેનું આ પિકઅપ સ્ટેન્ડ ને આ બાજુ બધું અપંગો માટે અને લાસ્ટમાં બધું જનરલ પાર્કિંગ. જો ભાઈ, 6 વાગી ગયા, 6 ને 6 થઈ ગઈ. પણ ભાઈ હવાનો બીજી હતો ભાઈ, અને હવારના બધું કોમ હતું પેલા ડોરનું, અને ડિલિવરી ભાઈ આવેલી પડેલી છે. જો હજી ગોઠવવાનું બાકી છે, બેની તો હજી ગોઠવાય જ છે પાછળ. હા, જો બાકી જ છે ભરવાનું. કુલર પણ બધું સેટઅપ કરવા જવાનું હો. કોલ્ડ ભાઈ, બે સ્ટોરે કોમ કરવાનું ભાઈ, એટલે થોડું થોડું રહેવાનું આવું પ્લસ માઇનસ. બહારનું વાતાવરણ છે એવું આપણે જોઈ લઈએ. હા, બહારનું વાતાવરણ જોરદાર હાટ હે ભાઈ હો. જો વાતાવરણ તો મસ્ત. અરે પર્પલ લેવાનું હોય ઝાડ કહું, જો મસ્ત ખીલી ગયો લીલો લીલો. સુરત દાદા જો બરાબર નીચે જતા રહે.
ભાઈ, જો આજે બધું હરખું ભરવાનું, બધું ખાલી થઈ ગયું. આ બધું ભાઈ આપણે ભરી દઈએ. ગેટરોઇડ તો ખબર નહીં, આજ છે જ નહીં ભાઈ. આ તો કુલર જોરદાર બધું રમણ ભમર પડ્યું હોય ને, તે જો હું બતાવું તમને, તો આ હરખું કરવાનું આજ તો, કારણ કે ખાસા દિવસ થઈ ગયા ભાઈ, હરખાઈ આવી નહીં. જો તો આ બધું મસ્ત મસ્ત સેટઅપ કરી દઈએ કુલર, કારણ કે આજ તો ડિલિવરી પેપ્સીની આવી ગઈ છે, પણ પેપ્સીવાળા એનું કરી દીધું અને એમને મૂકીને જતો રહ્યો. તો હવે આપણે બધું સરખું કરવાનું છે. અને ભાઈ, એક આ દુઃખદ ઘટના બની છે આપણે જમ્મુ કાશ્મીરની અંદર, જે આતંકી અટેક થયો, એની અંદર બચારા નિર્દોષ લોકો શહીદ થઈ ગયા. 26, 26 આંકડો ફાઇનલ હજી ખબર નહીં, પણ આશરે 26માં ન્યૂઝમાં ચાલી રહ્યો હાલ બી 26નો આંકડો. તો આપણા માટે એક દુઃખની ઘટના ભાઈ રહી. ભાઈ, મારો કાલનો વિડીયો પણ ના જોયો, જોઈ લેજો. પેલો પક્ષી જોરદાર લઈને આવ્યો હતો બાપુ. પહેલી વખત જોયું ભાઈ, અરે પક્ષી મેં અમેરિકામાં આવ્યા ભાઈ, પહેલી વખત જોયું પક્ષી રહ્યું, કારણ કે આવું પક્ષી તો મેં જોયું નહીં. જોરદાર હતું. આપણે જાણે કહેવાય સમરી હોય ને, સમરી, સમરી જેવું હતું, સમરી. અને ભાઈ, આવતો ને સમર આવ્યો ને, એટલે કુલર વારે ઘડીએ ભરભર જ કરવું પડશે તમારે, એવું જ હોય ભાઈ. કુલર એટલે ભાઈ સોડા હોય, સોડા, પાણી, ડ્રિંક, એનર્જી ડ્રિંક, મિલ્ક, આ બધું જ એકમાં આવે ભાઈ. અને બિયર કુલર, સોડા કુલર, આ બે જ કુલર આવે, બીજું કોઈ કે કુલર આવતું નહીં. આવતું હોય બધા અલગ અલગ જગ્યાએ અલગ અલગ હોય છે ભાઈ, પણ કુલરમાં જનરલી આ બે કુલર જ હોય છે ભાઈ. અને સૌથી તમે પબ્લિક ને એનર્જી ડ્રિંક જ પસંદ કરે. એનર્જી ડ્રિંક સિવાય કશું જ નહીં. એનર્જી ડ્રિંક આખો દાડો. હા, તો ભાઈ સેમ્સ ક્લબમાં ગયા હતા ને, તો ભાઈ મજા આવી ગઈ, કારણ કે બધું નવું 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 જોવા મળે ભાઈ. કેટલા ખબર? $500ની અંદર 105 ઇંચની ટીવી. બધું જ ભાઈ સેમ્સ ક્લબમાં બધું મળે, સસ્તું મળે. ઓકે, એગ હોય તો મેં તમને બધું બતાવીશું. ખાવાનું, બાઉન્ડ્રી, બધું જ અલગ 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 ડિફરન્ટ ડિફરન્ટ. તમે જે મળે તો બધી મળે જ છે. પણ જો બધું જ લેવું હોય ને તો માર્કેટ બાસ્કેટ, માર્કેટ બાસ્કેટમાં બી જુઓ ને બધું જ મળી રહે. પણ અમુક વસ્તુ એવી હોય ને ભાઈ, આપણે બીજી જગ્યાએથી લાવવી પડે.
કારણ કે ને આપણે સસ્તી જગ્યાએ પડ્યું ના છૂટકે ભાઈ વચ્ચે કરાય, પણ માર્કેટ બાસ્કેટ બોસ્ટનની અંદર માર્કેટ બાસ્કેટ ભાઈ બહુ ચાલે. બીજા બધા સ્ટેટમાં અલગ અલગ હોય છે હોલસેલરો, પણ બોસ્ટનની અંદર રિટેલ અને હોલસેલ માર્કેટ બાસ્કેટ. અને ભાઈ આપણો ઇન્સ્ટાગ્રામની અંદર જે ચેનલ ચાલી રહી છે, આઈડી બનાવેલી છે ને, એના અંદર મસ્ત વ્યૂઅર્સ આવો, તો એ બધા મને બહુ સપોર્ટ કરો. બસ આવો ને આવો સપોર્ટ ભાઈ કરતા રહેવાનું, કારણ કે શું ખબર, આપણે ઇન્સ્ટાગ્રામ પણ યુઝ કરીએ છીએ. ચાલુ કરી દીધું રીલ બનાવવાનું ઇન્સ્ટાગ્રામની અંદર. ભાઈબંધ આવ્યો. ઇન્સ્ટાગ્રામની અંદર ભાઈ આપણે રીલ રોજે રોજ અપલોડ હોય જ છે. તો એક વાત, મારી ચેનલ ફોલો ના કરી તો ફોલો કરી દેજો, અને યુટ્યુબની ચેનલ ફોલો ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા અવનવા વિડીયો મૂકતો જ રહીશ. એવું નહીં ભાઈ, કારણ કે હું હવે સમર આવ્યું ને ભાઈ, એટલે હું એમના કંઈક રોજ હું મૂકે, કોઈક વાત રહી પણ જાય. એટલે આપણે રેડિયો આવી તો જશે જ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની, બાજુ ઘંટડી દબાઈ દેવાની, એટલે નોટિફિકેશન પડશે એટલે તમારે જોઈ લેવાની. બીજું તો ભાઈ જુઓ, આપણે રેગ્યુલર રોજ થતું હોય રૂટિનમાં એ જ હોય. હા, રોજે રોજ એકને એક તો બતાવે નહીં, એટલે ભાઈ હું વિડીયોમાં રોજે રોજ છે એકને એક છે લઈને બતાવું. તો ચલો હું ફટાફટ કુલર ભરી દઉં અને પછી આપણે બહાર જતા રહીએ, કારણ કે ઠંડુ અંદર વધારે છે. ભાઈ રાતના વાગી ગયા 10:45. ભાઈ આજ તો બહુ મોડું થઈ ગયું. સવારનું ભાઈ બધું કામ ને કામ હતું, બીજી સ્ટોર હતો બહુ આજ તો, કારણ કે બિઝી હતો અને પ્લસ કામ પણ વધારે હતું ભાઈ, કારણ કે શું 2-3 દાડાનું ભેગું કુલરનું બધું કરવાનું હતું, ભરવાનું હતું. એ આજ તો બહુ. અને પાછા સવારે ગયા હતા સેન્સ ક્લબમાં, એથી બધું ભરલાયા સામાન. એટલે ભાઈ આજ તો આ બહુ દારો બીજી રહ્યો. તો ભાઈ આજનો દારો બહુ બીજી રહ્યો. તો ભાઈ આજના બ્લોગનો એન્ડ કરીશું આજે. તો જોતા રહો Ravi _Vlogs USA. મારો વિડીયો કેવો લાગ્યો મને 100% કોમેન્ટ કરજો, અને મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. Ravi _Vlogs USA જોતા રહો, Ravi _Vlogs USA. જય માતાજી, જય મા ઉમિયા.